નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ ડબલ ઢોલકી વગાડે છે. એક તરફ ભારત સાથે ફરી એકવાર ટ્રેડ અને ટેરિફની મંત્રણાઓ શરૂ કરવાની વાત કરે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તો મારા મિત્ર છે, "I am enjoying best relationship with India, Modi is my friend" એવી વાત કરે છે. અને બીજી બાજુ ગઈકાલે જ એમને યુરોપિયન યુનિયનના 27 દેશોને, 27 દેશોમાં સ્વીડન પણ આવી ગયું, સ્પેન પણ આવી ગયું, જર્મની, ફ્રાન્સ, ઇટાલી, હંગેરી, ગ્રીસ, આ બધા દેશોના, 27 દેશોના જે રાષ્ટ્રપ્રમુખો હતા એમની સાથેની કોન્ફરન્સમાં ડોનાલ્ડ ટ્રમ્પે એ બધાની પર દબાણ કર્યું અને કહ્યું કે ભારત અને ચીન પર હવે તમે 100% ટેરિફ નાખો. હવે મજાની વાત એ છે કે એક તરફ ભારત જે છે યુરોપિયન યુનિયન સાથે યુનાઇટેડ કિંગડમ એટલે કે બ્રિટનની માફક ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ કરવાની વાતો કરે છે, એના ચાર તબક્કા થઈ ગયા છે, ત્યારે ડોનાલ્ડ ટ્રમ્પ હવે જીદ પકડીને બેઠા છે કે ચીન અને ભારત એ રશિયાને મદદ કરી રહ્યા છે, એની પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદી રહ્યા છે, શસ્ત્રો ખરીદી રહ્યા છે અને એને કારણે રશિયાની વોર ઇકોનોમી, વોર મશીન ચાલી રહી છે અને એને કારણે રશિયા જે છે યુક્રેનના મુદ્દે સમાધાન કરતું નથી. એટલે હવે ભારત પર 100% ટેરિફ નાખવાનું યુરોપિયન યુનિયનને દબાણ કરી રહ્યું છે. અલબત્ત ભારતે પોતાનું ડિપ્લોમેટિક વલણ જે છે એ યથાયોગ્ય રાખ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ વળતો વિવેક કરતા કહ્યું છે કે ભાઈ, અમેરિકા સાથે તો અમારી ગાઢ મિત્રતા છે, બહુ જ કુદરતી સહજ સંબંધો છે. અને ગાઢ મિત્રતાનો વાસ્તો આપતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે મને વિશ્વાસ છે કે ટૂંક સમયમાં બંને દેશો વચ્ચે ટ્રેડ અને ટેરિફનું જે કોકડું છે એ ઉકેલાઈ જશે. અલબત્ત આ બધી જુઓ ને તોની વાતો છે. દરમિયાનમાં તમે જુઓ કે ભારતના પડોશી દેશોમાં શું થઈ રહ્યું છે. પહેલાં પાકિસ્તાનમાં ઇમરાન ખાનની સરકાર ઉથલાવવામાં આવી, પછી શ્રીલંકાની સરકાર ઉથલી ગઈ, થોડા સમય પહેલાં બાંગ્લાદેશની સરકાર ઉથલાવવામાં આવી, નેપાળની સરકાર ઉથલી ગઈ, જાપાનના વડાપ્રધાને રાજીનામું આપ્યું અને ફ્રાન્સમાં પણ વડાપ્રધાનની છુટ્ટી કરવામાં આવી. તમે જુઓ કે છેલ્લા 72 કલાકમાં ત્રણ વડાપ્રધાનો જાપાનમાં બદલાયા, ફ્રાન્સમાં બદલાયા અને નેપાળમાં બદલાયા. અને નેપાળમાં તો એકદમ બાંગ્લાદેશની માફક ટેક્સ્ટ બુકની કોપી કટ એન્ડ પેસ્ટ કરતા હોય એ જ રીતના વિદ્યાર્થીઓનું આંદોલન થયું. પછી વચગાળાની સરકાર મૂકવાનું નક્કી થયું અને એક એવી વ્યક્તિ સીધી ઉપરથી આવી ગઈ કે જેનું નામ જ કોઈને ખબર નથી. જેમ બાંગ્લાદેશમાં અમેરિકન ટટ્ટુ ગણાતા મોહમ્મદ યુનુસને વચગાળાની સરકારનું નેતૃત્વ સોંપવામાં આવ્યું છે અને હજુ સુધી વચગાળાની ચૂંટણી થઈ નથી, તેમ નેપાળમાં પણ હવે એકાએક કોઈએ ન સાંભળ્યું હોય એવું 73 વર્ષના ભૂતપૂર્વ મહિલા ચીફ જસ્ટિસ સુશીલા કાર્કીને હવે વચગાળાની સરકારના વડાપ્રધાન બનાવવાની વાત ચાલી રહી છે, તો ત્રીજી તરફ ફ્રાન્સમાં ભયંકર તોફાનો ફાટી નીકળ્યા છે. આ તમામ મુદ્દાની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ મળતા રહે. તો ધન્યવાદ. હવે મિત્રો, ભારત અને અમેરિકા વચ્ચે ટ્રેડ અને ટેરિફનું કોકડું ગૂંચવાયેલું છે એ હકીકત છે. ગત મહિને અમેરિકાએ ભારત પર 25% ડ્યુટી, રેસિપ્રોકલ ડ્યુટી વત્તા 25% એડિશનલ પેનલ્ટી, એટલા માટે કે ભારત રશિયા પાસેથી શસ્ત્રો ખરીદે છે, ભારત રશિયા પાસેથી પોતાની જરૂરિયાતનું 35થી 37% જેટલું ક્રૂડ ઓઇલ ખરીદે છે. રશિયા કહે છે કે ભાઈ, યુક્રેન સાથે યુદ્ધ શરૂ નહોતું થયું ત્યારે તો ભારત માત્ર 1.5થી 2% જ ક્રૂડ ઓઇલ રશિયા પાસેથી ખરીદતું હતું, હવે 35થી 37% ક્રૂડ ઓઇલ ખરીદે છે અને ભારત નફાખોરી કરે છે. એટલું જ નહીં, રશિયાની ઇકોનોમી જે છે એ ભારતના કારણે ચાલી રહી છે. હવે ડોનાલ્ડ ટ્રમ્પને આ મુદ્દે ખોટું લાગ્યું છે. એમણે ભારતને સાણસામાં લેવા અને રશિયા પર પણ સિકંજો જમાવવા માટે ભારત પર 50% ટેરિફ ડ્યુટી તો નાખી જ દીધી છે, પરંતુ સાથોસાથ ડોનાલ્ડ ટ્રમ્પ ઈચ્છે છે કે ભારત રશિયા અને ચીનની ધરી જે છે RIC, એટલે કે રશિયા, ઇન્ડિયા, ચાઇનાની ધરી ન બને. ભારત બ્રિક્સ એટલે કે Brazil, Russia, India, China, South Africa અને બ્રિક્સમાં જોડાનારા 43 દેશો સાથે ભારત ન જોડાય, એટલે બ્રિક્સનો એક મજબૂત પાયો જે છે એ તોડવા માટે કોશિશ કરી રહ્યા છે અને એટલા માટે એ બે ધારી નીતિ અપનાવે છે, કભી નરમ કભી ગરમ. ક્યારેક પોતે જે છે એ ભારતને પુચકારવાની કોશિશ કરે તો એના કોમર્સ સેક્રેટરી અને એમના મીડિયા સલાહકાર જે છે પીટર નવારો, એ અવારનવાર લવારો કરે છે અને નવારો જે છે એ લવારો કરતાં કરતાં એવું કહે છે કે ભારતે તો યુરોપિયન યુનિયન સાથે રહેવું જોઈએ, યુકે સાથે રહેવું જોઈએ, અમેરિકા સાથે રહેવું જોઈએ અને રશિયા અને ચીન જોડે દૂરી રાખવી જોઈએ. ટૂંકમાં જો અમેરિકા ઈચ્છતું હોય કે ભારત એની સાથેના સંબંધો જે છે એ ફરી એકવાર સુદૃઢ બનાવે, તો એ દિશામાં પોઝિટિવ કામ કરવાને બદલે 27 દેશો પર શા માટે એવું દબાણ લાવી રહ્યા છે કે ભારત પર 100% ટેરિફ નાખો? અને જો આ 100% ટેરિફ નાખે તો શું થાય? બહુ ગંભીર અને ખરાબ પરિણામ આવે. હું નથી માનતો કે આ 27 દેશો જે છે એ વગર વિચાર્યું કોઈ પગલું ભરશે, પરંતુ આપણે સૌએ જાણવું જોઈએ કે આ 27 દેશો સાથે, યુરોપિયન યુનિયન સાથે ભારતનો વેપાર કેવો છે. તો હું તમને કહું કે આ 27 દેશો જે છે, જેમાં મેં તમને કહ્યું કે ફ્રાન્સ છે, જર્મની છે, ઇટાલી છે, સ્વીડન છે, સ્પેન છે, પોલાન્ડ છે, ડેનમાર્ક છે, હંગેરી છે, ગ્રીસ છે, આ બધા જે દેશો છે એ પોતાની રીતે સ્વનિર્ભર અને મજબૂત દેશો છે. હવે આ દેશો સાથે ભારતનો એટલે કે યુરોપિયન યુનિયન સાથેનો કુલ વેપાર જે છે એ 12.80 લાખ કરોડ રૂપિયા, હું ભારતીય કરન્સીમાં વાત કરું છું, 12.80 લાખ કરોડ રૂપિયાનો વેપાર આ દેશો સાથે છે. એટલે ભારતનો તમે એક્સપોર્ટ ઇન્કમની, એક્સપોર્ટ અને ઇમ્પોર્ટની જો વાત કરો તો યુરોપિયન યુનિયન સાથે આપણો લગભગ 12થી 13% જેટલો ધંધો ચાલે છે. હવે આ ધંધો કેટલો વધી રહ્યો છે એની પણ એક વાત કરું. દાખલા તરીકે 2019-20માં યુરોપિયન યુનિયનના આંકડા અનુસાર ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચે 30 અબજ યુરો, 30 અબજ યુરોનો વેપાર થયો હતો. તો 2022-23ના આંકડા જે છે દર્શાવે છે કે 60 અબજ યુરો, એટલે કે ઓલમોસ્ટ ડબલ બિઝનેસ થયો છે. અને આ વર્ષે તો એ બિઝનેસ લગભગ 120 યુરો જેટલો થઈ જશે. એટલે હું તમને કહું કે આ બિઝનેસ એટલા માટે વધવાનો છે કારણ કે અમેરિકા સાથે આપણો બિઝનેસ જો ઘટે, કારણ કે અમેરિકા જે રીતના ટેરિફ નાખી રહ્યું છે, તો ભારતીય વેપારીઓ જે છે એ યુરોપિયન યુનિયનનું માર્કેટ શોધશે, કારણ કે ત્યાંથી વ્યવહારમાં, આર્થિક વ્યવહારમાં, પત્ર વ્યવહારમાં બહુ સુગમતા રહે છે. હવે ભારત જે છે આ દેશોમાં કેમિકલ્સ વેચે છે, પેટ્રોલિયમ પ્રોડક્ટ્સ વેચે છે, heavy machinery, engineering machinery, machinery tools, textile એટલે કે રેડીમેડ ગાર્મેન્ટ અને યાર્ન સહિત બધી વસ્તુઓ વેચે છે, કૃષિની પ્રોડક્ટ્સ પણ વેચે છે, ઇલેક્ટ્રોનિક્સ આઇટમ પણ વેચે છે. અને સામા પક્ષે ભારત જે છે ત્યાંથી શું આયાત કરે છે? તો વિમાન અને મોટરસાયકલ, કાર, ઓટોમોબાઈલના સ્પેર પાર્ટ્સની આયાત કરે છે, નવી ટેકનોલોજી ત્યાંથી લે છે, મેડિકલ ઇક્વિપમેન્ટ્સ લે છે. દાખલા તરીકે જર્મની જે છે ત્યાંથી વેન્ટિલેટર, બેસ્ટ ક્વોલિટીના વેન્ટિલેટર જે છે આપણને જર્મનીથી મળે છે. પ્લસ જર્મની છે અને જાપાન છે એ બંને દેશો એવા છે કે જે કાર ઉત્પાદનમાં બહુ જ અગ્રેસર છે. જર્મની, જાપાની અને ઇટાલિયન કાર જે છે આપણા દેશમાં બહુ જ વપરાય છે અને એમની કંપનીઝ જે છે એ ભારતમાં છે. અને એથી પણ આગળ મહત્ત્વની વાત એ છે કે ભારત અને યુરોપિયન યુનિયનના દેશોમાં આપણી નિકાસ વધારે છે અને આયાત ઓછી છે. અને યુરોપિયન યુનિયને કોઈ દિવસ આવી ફરિયાદ કરી નથી કે ભાઈ, ભારત અમારા ત્યાં નિકાસ વધારે કરી જાય છે અને આયાત ઓછી કરે છે. અને આ બધા દેશો જે છે બહુ જ વ્યવસ્થિત એમનું કામકાજ છે, એમને ત્યાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ પણ એકદમ રોબસ્ટ છે. અને ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટમાં ન્યૂનતમ દરે આ દેશો સાથે આપણી મંત્રણાના ચાર દોર થઈ ગયા છે અને એ પણ ભારતની ટર્મ્સ અને કન્ડિશન્સ, શરતોને આધીન. દાખલા તરીકે ભારતે કહ્યું કે અમે ખાંડ, ડેરી અને ચોખા એ મુદ્દે કોઈ સમાધાન નહીં કરીએ, તો યુરોપિયન યુનિયનના દેશો માની ગયા અને એમણે કહ્યું કે ચલો, ખાંડ, ડેરી અને ચોખાની પ્રોડક્ટ જે છે એને ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટમાંથી આપણે બાકાત આપીશું. હવે ન્યૂનતમ ટેક્સમાં જો ભારતને આટલો ફાયદો થતો હોય તો ડોનાલ્ડ ટ્રમ્પના પેટમાં કેમ દુખે છે? એટલા માટે કે ડોનાલ્ડ ટ્રમ્પ નથી ઈચ્છતા કે ભારત જે છે એ નવું માર્કેટ ખોલે અને એટલે જ યુરોપિયન યુનિયનને હવે ડોનાલ્ડ ટ્રમ્પ દબાણ કરી રહ્યા છે કે ભારત પર 100% ટેરિફ નાખો. અલબત્ત આપણે એવી આશા રાખીએ કે ભારત અને અમેરિકા વચ્ચે જે આવતા સપ્તાહથી નવેસરથી જે ટેરિફ મંત્રણાનો રાઉન્ડ શરૂ થવાનો છે એમાં કંઈક સારા પરિણામ આવે. હવે મિત્રો, બીજો આજનો મહત્ત્વનો મુદ્દો કે નેપાળમાં શું રંધાઈ રહ્યું છે અને નેપાળમાં જે એકાએક તોફાનો ફાટી નીકળ્યા એ તોફાનોની પેટર્ન શું હતી અને એ તોફાનો પાછળ કોણ જવાબદાર હતું, તોફાનો પાછળ કઈ મહાસત્તાનો દોરી સંચાર હતો અને હવે નેપાળમાં વચગાળાની સરકાર રચાશે તો એમાં શું થશે? તો છેલ્લા 48 કલાકમાં તમે જુઓ તો સોમવારે સવારે નેપાળમાં શાંતિપૂર્ણ પ્રદર્શન શરૂ થયું. યુવાનોએ એમાં ભાગ લીધો. જેન જી એટલે કે 28 વર્ષથી નીચેના યુવાનો, સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ વિદ્યાર્થિનીઓએ જ આ આંદોલનમાં ભાગ લેવું. એટલે તમે જસ્ટ વિચારો કે બાંગ્લાદેશની પેટર્ન પ્રમાણે યુવાનોએ જે છે એ સંસદને, રાષ્ટ્રપતિ ભવનને, વડાપ્રધાનના નિવાસસ્થાનને, સુપ્રીમ કોર્ટને ઘેરવાની શરૂઆત કરી અને નેપાળની સડકો પર, ખાસ કરીને કાઠમંડુથી માંડીને નેપાળના બીજા જે મહત્ત્વના શહેરો છે એ બધા શહેરો પર યુવાનો રસ્તા પર આવી ગયા. અને પછી જોત જોતામાં એ આંદોલન જે છે એકદમ હિંસક બન્યું. પોલીસે બેરિકેડ્સ બનાવીને એમને રોકવાની કોશિશ કરી અને આ યુવાનોએ સંસદ સળગાવી દીધી, સુપ્રીમ કોર્ટ સળગાવી દીધી, વડાપ્રધાન જે હતું એના નિવાસસ્થાનને આગચંપી કરવાની કોશિશ કરી, રાષ્ટ્રપતિના નિવાસસ્થાને તોડફોડ કરી અને ભૂતપૂર્વ વડાપ્રધાનો છે એમના ઘેર જઈને પણ તોડફોડ કરી. એક વડાપ્રધાનના તો ધર્મપત્ની બંગલામાં જે આગ ચાંપી હતી એમાં બાપડા મૃત્યુ પામ્યા. આ બધી જે ઘટનાક્રમ બની એ પછી જનરલ જેન જી એટલે કે આ જે યુવા વર્ગ જે છે એની પાસે કોઈ નેતાગીરી નથી એવી જે વાત આવી. ત્યારબાદ એકાએક ખબર પડી કે કાઠમંડુના મેયર જે છે એ આ વચગાળાની સરકારના વડાપ્રધાન બની શકે છે. એ બાલેન શાહનું નામ આવ્યું. બાલેન શાહ અમેરિકી લોબી સાથે ભળેલા હોવાની વાતો આવી અને ત્યારબાદ એકાએક આજે એટલે કે બુધવારે સાંજે મળેલી વર્ચ્યુઅલ મિટિંગમાં લગભગ 5,000 જેટલા યુવાનોએ ભાગ લીધો જે આંદોલનકારીઓ હતા, અને એ લોકોની જે વર્ચ્યુઅલ મિટિંગ થઈ એમાં પ્રદર્શનકારીઓએ નક્કી કર્યું કે નેપાળના ભૂતપૂર્વ અને આમ પ્રથમ સુશીલા કાર્કીને વચગાળાની સરકારના વડાપ્રધાન પદે મૂકવા. હવે સુશીલા કાર્કીએ સામે શરત મૂકી કે 5,000માંથી કમસે કમ 1,000 યુવાનો મને સહી આપે તો હું આ મુદ્દે વિચારણા કરીશ. અને જોત જોતામાં લગભગ 2,500 જેટલી સહીઓ ભેગી થઈ અને સુશીલા કાર્કીએ વચગાળાની સરકારના વડાપ્રધાન બનવાનું સ્વીકાર્યું છે. ટૂંકમાં આ એક એવા મહિલા છે કે જે ભારતમાં બનારસ હિન્દુ યુનિવર્સિટીમાંથી પોલિટિકલ સાયન્સમાંથી એમણે એમએની ડિગ્રી લીધી છે. શિક્ષક તરીકે નેપાળમાં એમણે કારકિર્દી શરૂઆત કરી હતી. 2009માં એ પ્રથમ વખત ત્યાંની કોર્ટમાં જજ બન્યા અને 2016માં ચીફ જસ્ટિસની પોઝિશન પર પહોંચ્યા. 2016માં જ્યારે એ ચીફ જસ્ટિસની પોઝિશન પર નેપાળમાં પહોંચ્યા ત્યારે સુપ્રીમ કોર્ટના જજ તરીકે અને ચીફ જસ્ટિસ તરીકે એમણે ભ્રષ્ટાચાર વિરુદ્ધ ભયંકર નિર્ણયો લીધા હતા અને એક સિનિયર મંત્રીને કેબિનેટમાં હોવા છતાં જેલ ભેગા કર્યા હતા. એમના નિયમોથી, એમને આપેલા જજમેન્ટથી 2016-17ની જે નેપાળની તત્કાલીન સરકાર હતી એ ખૂબ નારાજ થઈ હતી. એટલે આ મહિલા સામે મહાભિયોગ એટલે કે ઇમ્પીચમેન્ટ લાવી અને 2017માં એમને ચીફ જસ્ટિસ પદેથી દૂર કરવામાં આવ્યા હતા. પરંતુ હવે જે રીતે માહોલ જામી રહ્યો છે અને નેપાળના રાષ્ટ્રપતિ રામચંદ્ર મોંડેલ અને ત્યાંના લશ્કરી વડા અશોક રાજ સિંઘે બંને સંમત થયા છે, એ જોતા નેપાળમાં આ નવા વડાપ્રધાન બનશે એવી સંભાવના દેખાઈ રહી છે. અલબત્ત આ હજી ચો અને તોની વાત છે. હવે વાત કરીએ ફ્રાન્સની, તો ફ્રાન્સ એક એવો દેશ કે જે કલ્ચરની દ્રષ્ટિએ, સાંસ્કૃતિક દ્રષ્ટિએ જોવા જઈએ તો, લોકશાહીની વાત કરીએ તો, ફ્રીડમ ઓફ પ્રેસની વાત કરીએ તો, ફ્રીડમ ઓફ સ્પીચ, એક્સપ્રેશન, ઇન્ફોર્મેશનની વાત કરીએ તો સમગ્ર વિશ્વમાં જેની બોલબલા ગણાતી હતી એ ફ્રાન્સની અંદર આજે રાજકીય અસ્થિરતાનો માહોલ એવો છે કે 2 વર્ષમાં 5 વડાપ્રધાન અહીંયા બદલાઈ ગયા છે. ફ્રાન્સની આર્થિક હાલત બહુ જ ખરાબ છે. ફ્રાન્સના બજેટમાં લગભગ 44 બિલિયન ડોલરની ખાધ હતી. એ 44 બિલિયન ડોલરની ખાધ પૂરવા માટે તત્કાલીન સરકારે બજેટમાં કટોતી કરી, બજેટમાં આરોગ્ય અને અન્ય સેવાઓ જે છે એ સેવા પર કાપ મૂકી અને બજેટમાં સરકારી કર્મચારીઓના પગાર જે છે એ સ્થિર કરી દેવામાં આવ્યા. એની સામે ભયંકર આક્રોશ છે. રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રો જે છે એની સામે પણ લોકોની ભયંકર નારાજગી છે અને એને કારણે સોમવારે મોડી રાત્રે એવો નિર્ણય લેવામાં આવ્યો કે ત્યાંની સરકાર જે છે એ પાંચમી વખત બજેટ પાસ કરવામાં નિષ્ફળ નીવડી. એટલે સ્વાભાવિક છે કે જો બજેટ પસાર ન થાય તો સરકારે રાજીનામું આપવું પડે. એટલે રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોએ પોતાના ડિફેન્સ મિનિસ્ટરને નવા વડાપ્રધાન તરીકે ઘોષિત તો કર્યા, પરંતુ એના વિરોધમાં સમગ્ર ફ્રાન્સમાં દેખાવો શરૂ થઈ ગયા અને એ દેખાવોમાં આગચંપી પણ થઈ, તોડફોડ પણ થઈ, લગભગ 300 જેટલા લોકોની ધરપકડ કરવામાં આવી. અલબત્ત નેપાળ જેવી હિંસાખોરી ત્યાં થઈ નથી, કારણ કે ત્યાંનું કલ્ચર જે છે એ નેપાળ જેવી હિંસાને બહુ પ્રોત્સાહન આપતું નથી. છતાં 80,000 પોલીસ જે છે એ ફ્રાન્સના રાજમાર્ગો પર આવી ગઈ. મોટાભાગના શહેરોમાં કર્ફ્યુ જાહેર કરવો પડ્યો અને આ ત્યાં સૌથી મોટી ફરિયાદ જે છે એ ભ્રષ્ટાચારની તો છે જ નેપાળની માફક, પણ સાથોસાથ એથી પણ મોટી ફરિયાદ એ છે કે આર્થિક અસમાનતા છે, ત્યાં મોંઘવારી છે, ત્યાં બેકારી છે, ત્યાં રોજગારીની નવી તકો આવતી નથી. મેક્રોનને એવું લાગતું હતું કે બજેટ સત્રમાં બજેટ એટલે પાસ થતું નથી કારણ કે એમની પાસે સ્પષ્ટ બહુમતી નથી, કારણ કે ત્યાં ત્રણ રાજકીય પક્ષો છે અને ત્યાં લેફ્ટિસ્ટ જે છે એ મેક્રોની સરકારને સમર્થન આપતા નથી, રાઇટિસ્ટ સરકારને સમર્થન આપે છે, પણ એમની પાસે સ્પષ્ટ બહુમતી નથી, એટલે હંમેશા બજેટ વખતે સરકાર જે છે હારી જાય છે. સ્પષ્ટ બહુમતી મેળવવા માટે ગત વર્ષે જુલાઈ 2024માં મેક્રોએ સંસદનું વિસર્જન કરી અને નવેસરથી ચૂંટણી લાવ્યા, પરંતુ તો પણ એમના પક્ષને સ્પષ્ટ બહુમતી મળી નહીં અને એક ત્રિશંકુ સંસદનું નિર્માણ થયું અને એને કારણે અત્યારે ફ્રાન્સમાં ભયંકર રાજકીય અસ્થિરતાનો માહોલ છે. અલબત્ત હું જ્યારે આ વિડીયો બનાવી રહ્યો છું ત્યારે પરિસ્થિતિ કાબુ હેઠળ છે, પરંતુ લોકોમાં ભારોભાર નારાજગી છે અને એટલે જ એમને બ્લોક એવરીથિંગ, બ્લોક એવરીથિંગ નામનું એક હેન્ડલ ટ્વિટર પર, ફેસબુક પર, યુટ્યુબ પર બધી જગ્યાએ બનાવ્યું છે અને સરકાર સામે નું આંદોલન જે છે એ ચાલુ રાખ્યું છે. અલબત્ત નવા વડાપ્રધાન સેબેસ્ટિયન લેકોર્નુ જે છે એને ખાતરી આપી છે પ્રજાને કે હું ટૂંક સમયમાં પરિસ્થિતિ કાબૂમાં લઈશ. અલબત્ત થોભો અને રાહ જુઓ જેવો આ ઘાટ છે. મિત્રો, નેપાળમાં, ફ્રાન્સમાં અને યુરોપિયન યુનિયનના મુદ્દે ભારત પર ટેરિફ આવે છે કે કેમ, ભારત અને અમેરિકા વચ્ચે ટ્રેડ અને ટેરિફ મુદ્દે સમજૂતી થાય છે કે કેમ, આ બધું થોભો અને રાહ જુઓ, આગે આગે દેખો હોતા હૈ ક્યા. પરંતુ જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને આપની કોમેન્ટ, ટીકા ટિપ્પણી અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.